आप मैजिक्स को अपने शैम्पू में यूज कर कर डैंड्रफ को सिर्फ चार वॉश के अंदर भगा सकते हैं। This is amazing and you can order it very comfortably, क्योंकि मैजिक्स आपके बालों की संजीवनी है।
સુરતમાં ફરી એસીબીએ સપાટો બોલાવ્યો છે. બીજાના જીએસટી નંબર પર ધંધો કરો છો, તમારા વિરુદ્ધ અરજી આવી છે એવું કહી કોન્સ્ટેબલે લાંચ માંગી હતી. ત્યારબાદ કોન્સ્ટેબલ વતી પંચોતેર હજારની લાંચ લેવા જેને કહેવામાં આવ્યું હતું તે સાગરીતને પોલીસે ઝડપી પાડ્યો છે. સલાબતપુરા પોલીસ સ્ટેશનના વિવાદાસ્પદ કોન્સ્ટેબલ નાથુ ચૌધરી એસીબીની ટ્રેપ તથા પોલીસ સ્ટેશનથી ભાગી જવામાં સફળ થયો હતો. છેલ્લા કેટલાક સમયથી માર્કેટ વિસ્તારનો વહીવટ કરતો નાથુ ચૌધરી ઘણા વિવાદોમાં પણ આવી ચૂક્યો છે. જો એસીબી આ અંગે તપાસ કરે તો ઘણી ચોંકાવનારી માહિતીઓ પણ બહાર આવી શકે છે. જેથી એસીબીએ છટકું ગોઠવીને સલાબતપુરા ભગતસિંહ ચોકથી બારડોલી પીઠાની ગલીના નાકે મારવાડીની ચાની દુકાનની સામે જાહેર રોડ ઉપરથી અબ્દુલ ગની શેખને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.